Surat સિટીના રાંદેર ભાણકીપોર ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષા હોમગાર્ડ્સ રમોત્સવ 2025નું આયોજન જિલ્લા કમાન્ડ શ્રી પ્રફુલ શિરોયાની અધ્યક્ષતા હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં હોમગાર્ડ્સ દળ Surat સિટીના પુરુષ અને મહિલા હોમગાર્ડ્સ સભ્યોએ અલગ અલગ રમતોમાં ભાગ લઈ ખંતપૂર્વક અલગ અલગ રમતોમાં ટીમ વર્ક થકી સિલેક્શન થયું છે, જે બદલ તેઓને જિલ્લા કમાન્ડ પ્રફુલ શિરોયા Surat સિટી દ્વારા હૃદયપૂર્વક રમોત્સવ ખૂબ સારી રીતે પૂર્ણ થવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.
નમસ્તે. આજરોજ Surat શહેર હોમગાર્ડ દ્વારા ખેલ મહાકુંભનું આયોજન ભાણકી સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ગોળાફેંક છે, 100 મીટર, 200 મીટર, 400 મીટર દોડ, લાંબી કૂદ છે, રસાખેંચ છે, કબડ્ડી છે, એવી અનેક પ્રકારની ગેમ રમાડવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને જે ખેલાડીઓ છે એમને આત્મવિશ્વાસ વધે અને એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ પોતાના કાર્યકાળ દરમિયાન એના જીવનમાં ઉતરે. અને સ્પોર્ટ્સ એક એવી વસ્તુ છે કે પોતે સ્વૈચ્છિક રીતે હાર કે જીત કોઈ પણ સ્વીકારી શકે. અને આજે અહીંયા Surat શહેર હોમગાર્ડ્સના દરેક યુનિટના અધિકારીઓ, માનદ અધિકારીઓ તેમજ કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત છે. એમણે પોતાના કૌશલ્યથી દરેક જે ખેલમાં ભાગ લીધેલો છે હોમગાર્ડ્સને પોતે આશ્વાસન આપીને, પ્રોત્સાહન આપીને આગળ કેમ વધી શકાય એ માટેનું સુંદર મજાનું આયોજન કરેલું છે. દરેકને હું અભિનંદન આપું છું. જે લોકો વિજેતા થાય છે એમને પણ અભિનંદન આપું છું. જેમને કદાચ સફળતા નથી મળી એવા લોકોને પણ ફરીથી સફળતા મળે એવી શુભકામના પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
Jignesh Thakor, RN news, Surat.